ટકાવારી અપૂર્ણાંક રૂપમાં.
Percentage as fractions. ટકાવારીને અપૂર્ણાંકના રૂપમાં પણ લખી શકાય છે. આવું આપણે કેવી રીતે કરી શકીએ છીએ? ચાલો થોડા ઉદાહરણો જોઈએ. પહેલું ઉદાહરણ 20% છે. 20%નો અર્થ છે 100માંથી 20. અને આ ચિત્રમાં તે આ રીતે દર્શાવવામાં આવ્યું છે. આ ચિત્રમાં એક મોટો ચોરસ છે,
જે 10 આડા અને 10 ઊભા ખાનામાં વિભાજિત છે.
તેનો અર્થ ચિત્રમાં બધા મળીને 100 નાના નાના ચોરસ છે. ત્યારે આ 20% કહેવાશે. હવે શું આપણે આ મોટા વર્ગના પ્રતિનિધિત્વને કોઈ બીજી રીતે કરી શકીએ છીએ? આપણે આ ચોરસને એક અપૂર્ણાંકના રૂપમાં બતાવી શકીએ છીએ અને તે અપૂર્ણાંક કયો હશે? તે હશે 20/100. હવે આપણે 20/100ને તેના સૌથી સરળ રૂપમાં દર્શાવી દઈએ છીએ. શું આપણે એવું કરી શકીએ છીએ? જો આપણે છેદ અને અંશ બંનેને 20થી વિભાજિત કરી દઈએ તો આપણને મળશે 1/5. 1/5નો અપૂર્ણાંક તેના સૌથી સરળ રૂપમાં આવી ગયો છે. તો સામાન્ય રીતે જ્યારે પણ આપણે ટકાવારીને અપૂર્ણાંકના રૂપમાં લખીએ છીએ તો તેને તેના સૌથી સરળ રૂપમાં લખીએ છીએ. ચાલો હવે બીજું ઉદાહરણ જોઈએ, જે છે 70%. આપણે 70%ને 70/100 પણ લખી શકીએ છીએ. હવે આપણે તેને સૌથી સરળ રૂપમાં લખીશું. તો આપણે છેદ અને અંશ બંનેને 10થી વિભાજિત કરીશું અને આપણને મળશે 7/10. તેનો અર્થ છે કે 70%ને આપણે 7/10ની રીતે પણ લખી શકીએ છીએ.
હવે આ ઉદાહરણ થોડું અઘરું છે.
હવે અહીં કહેવાયું છે કે 6 અને અડધો ટકો, એટલે કે આપણે અંશને 6 અને અડધાના રૂપમાં લખીએ છીએ અને તે પૂરી સંખ્યાનો છેદ 100 હશે. છેદ 100 હશે તો 6 અને અડધો એક મિશ્રિત સંખ્યા છે. તો ચાલો આપણે આને એક અપૂર્ણાંકમાં પરિવર્તિત કરીએ. તો 6 ગુણ્યા 2 એટલે થાય 12. 12માં 1 ઉમેરીએ તો થયા 13. હવે 13/2 આપણો નવો અંશ છે, જ્યારે છેદ હજી પણ 100 છે. એનો અર્થ એ કે 6 અને અડધો ટકા 13/200ની સમાન છે.
શું આપણે તેને સૌથી સરળ રૂપમાં લાવી શકીએ? ના, એ પહેલેથી જ પોતાના સૌથી સરળ રૂપમાં છે. ચાલો આ પ્રકારનું બીજું ઉદાહરણ લઈએ. 5 1/4% બરાબર 5 1/4. આપણે અહીં ફરી એ જ કરીશું. 5 1/4 અંશ તરીકે જશે અને 100 છેદમાં આવશે. આપણે જોઈ શકીએ છીએ કે આ એક મિશ્રિત સંખ્યા છે. તો ચાલો તેને એક અશુદ્ધ અપૂર્ણાંકમાં પરિવર્તિત કરીએ, જે થશે 5 ગુણ્યા 4 એટલે 20. 20માં 1 ઉમેરીએ તો થયા 21. તો 21/4 આપણો નવો અંશ બનશે અને છેદ 100 જ રહેશે. તો હવે એ 21/400 બરાબર થયો. એટલે ફરી એકવાર એ અપૂર્ણાંક તેના સૌથી સરળ રૂપમાં છે અને આપણે તેને વધારે નાનો નથી કરી શકતા.